તો Mahadev હર ફ્રેન્ડ્સ, તો હું છું જયદીપ વાઘેલાને સ્વાગત છે અમારી જયદીપ વ્લોગ ચેનલમાં. તો ફ્રેન્ડ્સ, તો આજના વ્લોગમાં જોવાનું Nishkalank Mahadev અને એને ફ્રેન્ડ્સ તે આવેલું છે ભાવનગર જિલ્લામાં. તો ચાલો તમને ફૂલ માહિતી સાથે આ વ્લોગ દ્વારા તમને જણાવું. અરબ સાગરના કિનારે ખૂબ જ સમુદ્રના ઊંચા મોજા અને ત્યાં સ્થાપિત છે શ્રી મહાદેવનું મંદિર, એટલે કે Nishkalank Mahadev. અને ફ્રેન્ડ્સ, તમને ખબર છે કે ત્યાંનો શું ઇતિહાસ છે? તો ફ્રેન્ડ્સ, તો જાણીએ આપણે નિષ્કલંક મહાદેવનો પૂરો ઇતિહાસ. કહેવામાં તો આવે છે શિવલિંગની સ્થાપના કરવાથી પાંડવના પાપનો નાશ. ઇતિહાસ એવો છે કે પાંડવોએ પાંચ શિવલિંગની સ્થાપના કરી. પાપથી મુક્તિ પામવા પાંડવોએ પાંચ શિવલિંગની સ્થાપના અરબ સાગરના કિનારે કરી. પાંડવોએ ખૂબ જ શિવલિંગની પૂજા કરી. ભક્તિભાવ લીન પાંચેય ભાઈઓને જોઈને મહાદેવ પ્રસન્ન થયા. મહાદેવ પ્રસન્ન થયા, પાંડવોના પાપનો નાશ પામ્યો અને પાંડવના પાપની મુક્તિ આપી મહાદેવે. આ રીતે પાંડવ સહિત ગામ લોકોએ સાચા મનથી શિવલિંગની પૂજા શરૂ કરી અને ફ્રેન્ડ્સ આ નિષ્કલંક મહાદેવ તરીકે ઓળખાયું. અને ફ્રેન્ડ્સ, હજી હાલમાં પણ પાંચેય શિવલિંગ જોવા મળે છે, તો તમે પણ દર્શન કરવા જાઓ નિષ્કલંક મહાદેવના. અને ફ્રેન્ડ્સ, સ્વર્ગ જેવો અનુભવ થાય છે અહીંયા. અને ફ્રેન્ડ્સ, ચોવીસ કલાકમાં તમને બાર કલાક તો ડૂબેલી જ હોય છે દરિયામાં. અને ફ્રેન્ડ્સ, ત્યાં બાવન ગજની ધજા લહેરાય છે, તો આ ધજાના પણ દર્શન કરો. અને ફ્રેન્ડ્સ, આ પવિત્ર સ્થાન પર શ્રાવણ અને ભાદરવા મહિનામાં ખૂબ જ મોટો મેળો ભરાય છે. અને ફ્રેન્ડ્સ, શિવરાત્રિ ઉપર તો કંઈક અલગ જ નિષ્કલંક મહાદેવનો નજારો હોય છે. ખૂબ જ વધારે ભક્તોની ભીડ હોય છે. તમને એવું જ લાગશે કે નિષ્કલંક મહાદેવ મંદિરે શિવરાત્રિનો મેળો ભરાનો છે. અને ફ્રેન્ડ્સ, ત્યાંના આજુબાજુના ગામ લોકો નિષ્કલંક મહાદેવને ખૂબ જ માને છે. અને ફ્રેન્ડ્સ, સોમવારની દિવસે લાખોની સંખ્યામાં પબ્લિક હોય છે.
તો ફ્રેન્ડ્સ, તો તમે જોઈ શકો છો ભક્તોની ભક્તિ. અને ફ્રેન્ડ્સ, કહેવામાં એ પણ આવે છે ને, માનો તો ભગવાન, બાકી પથ્થર. અને ફ્રેન્ડ્સ, આ એ જ મૂર્તિ છે તે પથ્થરમાં બનાવેલી છે પાંડવોએ. અને ફ્રેન્ડ્સ, આ બાર જ્યોતિર્લિંગમાં તો નથી આવતી, પણ આપણા પુરાણા ગ્રંથોમાં આ શિવલિંગનો ઇતિહાસ છે. તો ફ્રેન્ડ્સ, તો જોયું તમે. અને ફ્રેન્ડ્સ, આવા આપણા ઇન્ડિયામાં અને ગુજરાતમાં ઘણા ઐતિહાસિક મંદિરો છે. અને ફ્રેન્ડ્સ, જેટલું બને એટલું અમારા ચેનલમાં આવા જ ઐતિહાસિક વ્લોગ આવશે. અને ફ્રેન્ડ્સ, તો આ તમે હવનકુંડ જોઈ શકો છો. તો ફ્રેન્ડ્સ, તો હનુમાનજીના તમે પણ દર્શન કરો. અને ફ્રેન્ડ્સ, એક્ઝેક્ટ બાવન ગજની ધજાની નીચે છે. Mahadev Mahadev. અને ફ્રેન્ડ્સ, ભાવનગર પાસે આવેલું છે અને ભાવનગરમાં પણ ઘણો ઇતિહાસ છે. ત્યાં પણ શ્રી ખોડિયાર માતાજીનો ઇતિહાસ છે. ભાવનગરના રાજાને પણ માતાજી પરચો આપ્યો છે અને રાજપરામાં પણ તે મંદિર છે. તમે દર્શન ન કર્યા હોય તો તમે પણ દર્શન કરજો. અને ફ્રેન્ડ્સ, નિષ્કલંક મહાદેવથી બહુ દૂર નથી, તો ત્યાં પણ જરૂર દર્શન કરજો. એ પણ ઐતિહાસિક મંદિર છે. અને ફ્રેન્ડ્સ, આપણા ગુજરાતમાં તો માતાજીના ભગવાનના ખૂબ જ પરચા અને ઇતિહાસ છે. એટલે તો આપણા ભારત દેશમાં ભગવાન વાસ કરે છે. બાકી અમેરિકા જાઓ, ચીન જાઓ, ત્યાં તો કોઈ ભગવાનને માનતું જ નથી ફ્રેન્ડ્સ. એટલા એટલે એ લોકો દુઃખી છે, નહીં નવી બીમારી નીકળે છે. અને ફ્રેન્ડ્સ, તો તમે જોઈ શકો છો મહાદેવની કેટલી પૂજા થાય છે. ફ્રેન્ડ્સ, તમે તમારા મનમાં મહાદેવનું નામ લ્યો અને તમારું કામ થઈ જાય. અને ફ્રેન્ડ્સ, તમે પણ નિષ્કલંક મહાદેવ મંદિરે આવો અને તમારા પણ પાપ દૂર કરો. તો ફ્રેન્ડ્સ, તો કેવો લાગ્યો નિષ્કલંક મહાદેવનો ઐતિહાસિક વ્લોગ? અને ફ્રેન્ડ્સ, આવા જ વ્લોગ જોવા માટે તો પહેલાં તો આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરો. Thank you, આભાર અમારો પૂરો વ્લોગ જોવા માટે. તો મહાદેવ હર.